હાલો,
હા, જય માતાજી ભાઈ.
જય માતાજી. કોણ બોલો?
એ આપણે બોલો ભાઈ, ભૂપતભાઈ બોલો.
કોણ બોલો છો?
ભૂપતભાઈ આપણે.
ભૂપતભાઈ
હવે ભૂપતભાઈ આપણે ભાઈ વિસનગર છે ભાઈ.
વિસનગરથી.
હવે તમે કોણ બોલો?
હું જીગ્નેશભાઈ રાઠોડ બોલું છું.
હવે જિગ્નેશભાઈ, એટલે ભાઈ તમારો નંબર આલ્યો હતો એટલે કે જિગ્નેશભાઈ વાત કર્યો એટલે આપણે કામ હતું.
બોલો ને.
પૈસા સાહેબ એક જગ્યાએ લેવાના છે પણ આપણો હાલતો નથી બરોબર. ભાગરાશો તો ને હવે શું કહે છે કે તમે મજૂરી નથી કરીને એમ કરીને અમને ગાડી મહિના છે બરોબર, 12 મહિના થઈ ગયા.
શેના પૈસા?
પૈસા અમારે ભાગના લેવાના છે, મજૂરીના ચોથા ભાગે વાડે જાય સીધી.
ઠીક, આ ભાગ્યાના.
શેઠ પાસે લેવાના છે, પછી આપણે ના પાડે છે કે પૈસા નથી, પાણી નથી વાલ્યું, મોલ કમ્પ્લીટ તૈયાર થઈ જાય પછી કાઢી અમને.
એટલે ક્યારે ભાગ્યું, ક્યારે રાખ્યું તું?
ભાજી રાખ્યું આપણે સરા સરા ભાઈ, હવે સરા ગામ છે સાહેબ.
એમને ભાગ્યું ક્યારે રાખ્યું તું એમ કહું છું. પોર રાખ્યું તું?
હા ભાઈ છે ઘણા બે પોર ને ગઈ સાલ.
બરાબર બરાબર.
કે પૈસા કે શાના હોય કે પૈસા કે તમે કામ નથી કર્યું, કામ નથી કર્યું, એમનું મોલ તૈયાર છો ને કાઢે સરપંચ પાસે ગયા હતા, સરપંચ
એટલે ચોથા ભાગે રાખ્યું હતું એમ?
ચોથા ભાગે 25%. હા,
અને એ ભાઈનું નામ શું છે?
એમનું નામ છે રમેશભાઈ.
રમેશભાઈ.
રમેશભાઈ ને એમના બાપાનું નામ તો મને નથી. રમેશભાઈ એમને અટક છે પોતડ ને એમના ભાઈનું નામ છે અશુભાઈ.
એટલે પટેલ છે?
વો પટેલ છે, લવા પટેલ.
લેવા પટેલ. કયું ગામ એનું?
સરા સરા આપણે હળવદ તાલુકાનું સરા ગામ આવ્યું. સરા
હા, સરા સરા, હા જોયું જોયું.
સરા.
હા હા.
એમના છોકરાનું નામ છે અંકિત.
અંકિતભાઈ.
એમનું અંકિતભાઈ નામ છે. રમેશભાઈને છોકરો બે જ છે ને અશુભાઈને છે કે છોકરાને આપણને નથી ખબર, પણ મેં તો રમેશભાઈને બે જોડે જોડે વાડી છે એમની રમેશભાઈની વાડી રાખી હતી, પૈસા કઈ દીધા નથી ગણો ને.
અને કેટલા વીઘા હતું વાવવા રાખ્યું હતું તમે ચોથા ભાગે?
વાવવા મેં રાખ્યું તો 25% મારે કપાસ હતો ને ગવાર વાળો હતો ને સાટિયો હતો.
એમ નહીં, કેટલા વીઘાનું હતું એમ કહું, વાવવા રાખવાનું હતું એ તમારે. વાવવા રાખ્યું કેટલા વીઘાનું હતું એમ?
કેટલા વીઘા મેં રાખ્યું હતું ને, મેં રાખ્યું તો એમનો 22 વીઘા.
12 વીઘા રાખ્યું હતું?
22
22 વીઘા ચોથા ભાગે.
ચોથા ભાગે 22 વીઘા.
અને તમારે ખાલી મજૂરી જ કરવાની હતી ને?
હા, 25%. ખાલી મારી મહેનત અમારો ત્રીજો ભાગ ને બધું અહીંયા એમનું હતું, દવાના ખાતર.
ત્રીજો ભાગ કે ચોથો ભાગ?
ચોથો ભાગ મારા, ચોથો 25%.
હા, ચોથો ભાગ. અને શું આવ્યું હતું?
વાવ્યું તો ગોર વાવ્યો હતો, પછી કપાસ કરો તો ને ભાઈ સાટી વાવ્યો હતો આપણે.
ગુવાર વાવ્યો હતો.
હા, ગોળ વાવ્યો હતો બરોબર છે, બધું કમ્પ્લીટ. અમે બોર ઘટાડ્યો ખરી, બોર ઘટાડીને ટ્રેક્ટરમાં હાલ્યો ને પછી આપણે આવીને કે તમે તો પાણી નથી વાળ્યું કે ભાઈ, તો તે મને 1500 રૂપિયા આલીને એમાં તગડી મૂકી બરોબર. અમે 4 જણા હતો
અને તમે 4 જણા હતા અને તમે કેટલા મહિના કામ કર્યું હતું?
અમે ગણો ને કે કામ કરું તો અહીં કપાસિયા થઈને અમે સોંપ્યા હતા અહીંથી.
હા,
અને ગવારે વાવેલો હતો, તે પછી અમને એમ કીધું કે ગવાર કે પેલો ભાજીઓ કે દારૂ પીતો ને એટલે કે ગાડ્યો ગવાર તો નાનો નાનો હતો ઘણો ને શેર શેર ખાલી એક વેતનો નતો.
એમ નહીં, તમે કેટલા મહિનાના કામ કર્યું એમ કહું છું.
અમે એ કામ કરું અહીંયા કને ગણો ને કે કપાસ સોંપ્યો હતો, કપા બધો વેણે ઉતારીને એને આલ્યો, પછી મને કાઢ્યા છે કમ્પ્લીટ. એટલે કામ તો શું?
હા હા, તમે સોંપ્યો તમે અને ઉગાડ્યો તમે અને વીણી બીણી બધું કમ્પ્લીટ કરી નાખ્યું એમ ને?
હા હા
સીઝન આખી લઈ લીધી ટૂંકમાં એમ ને?
હા, મેં બધું, હા હા, બધું અમે કમ્પ્લીટ કરીને પછી અમને કે તમે કે પાણી, પછી સરપંચને કીધું, સરપંચને બધા પુરાવા મારા પાસે પડ્યા છે, બરોબર.
હા હા
નંબર તો નીકળી ગયા ને કે સાહેબ અમે તમારો નંબર હાલો અહીંયા કને ભાઈ આપણે સરપંચ છે ભાઈ પટેલ હતા, નગરપાલિકાના પ્રમુખ છે, એમને કીધું ભાઈ.
હા, તો એટલે એમ નહીં, મારી વાત સાંભળો, એટલે તમે પાક બધો ઉગાડ્યો બરોબર ને, હજી મજૂરીના પૈસા આપ્યા નથી ચોથા ભાગના, બરોબર? અને તમને ખાલી 1500 રૂપિયા જ આપ્યા.
હા, ખાલી 1500 રૂપિયા આલીને અમે કીધું કે તમે કે પાણી નથી વાલ્યું, પાણી નહીં વાલ્યું ત્યારે કીધું આ એમને તો તમારે પેલો કહેવાય ને, આટલાથી કીધું કપાસ તો અમે એને ચોપ્યો છે, વેણ્યો કમ્પ્લીટ કમ્પ્લીટ બધું સિંગ તગડે. પછી ગામમાં તો અમે કીધું તો પછી કે આ ભાઈ કે છે દેવો કે બધાને આમ કરે.
સરા ગામમાં ને
સારા સારા ગામમાં રમેશભાઈ પોતને હસુભાઈ એના છોકરાના નામ અંકિત રમેશભાઈના.
અને રમેશભાઈ બરોબર ને, ખેડૂત રે.
હા, ખેડૂત રમેશભાઈ પટેલ.
હા, એનો નંબર મારામાં વોટ્સઅપમાં મોકલો. હાલો,
પછી નથી મારા પાસે એમનો નંબર, નકર તો ત્યારે ના મોકલે તો નંબર નથી મારા પાસે, ખાલી એમને તમે ચડાઈ ગયા ને
તો એમને મારે તો ફોન કરવો પડે ને એને, કહું છું, પૂછવું જ પડે ને એને.
એટલે ભાઈ સાહેબ નંબર નથી મારા પાસે એક વખત.
તો એમ નહીં, મારી વાત સાંભળો, તો તમારે એમના આ વિડીયો વાયરલ કરવો છે?
હા, એમને એમ તમે કરી નાખો તમે સાહેબ, મારા પાસે સારો મોબાઈલ છે ને હાલો મોબાઈલ એમને એમ સાહેબ કે મજૂર માણાના કે પૈસા આરોગ્ય હાલતો નથી, બરોબર. એવા કેટલા માણસ ગાડે છે આ ગામમાં ખબર છે, ભરવાડમાં પટેલમાં બધે એનું પેલું કરે છે.
હા, તો તમારું ગામ કયું?
ત્યાંનું
તમારું ગામ કયું?
અમારું ગામ લણવા, આપણે લણવા ગામ આપણે મહેસાણા તાલુકાનું આવે લણવા.
કેવું? હા બરાબર. તમારું નામ શું?
મારું નામ જીવાજી, જીવાભાઈ કોલી પટેલ.
જીવાભાઈ. અને કેટલા જણાએ કામ કર્યું હતું ત્યાં કણે સરા ગામમાં?
ચાર જણા, બે આમી બે મારા હાવાની, ચાર જણા અમે ભાગ રાખ્યો હતો.
હા બરાબર બરાબર.
વીડી વારે કરી નાખો તમે સરા નામનું લઈને તો બધાને ખબર છે. માયા ભાઈ છે, બધે હવા ભાઈ ભરવાડ છે, બરોબર. એમનું તમે લખશું બરું મેન મેન માણસ છે.
હા
અને એક ઝાલા ભાઈ છે, મેલડીમાંના ભોપા છે, પાંચ ભાઈ છે.
હા
એમને બચારા મેં વાત કરી હતી કે હવે અમારા ગામનો પટેલ છે, અમે તો કે શું કે
હા હા,
સાબુજી આખા ગામમાં પડે છે પણ નંબર નથી ને કે સાહેબ તમે બધા નંબર લઈને હું તમને પાકું કરાવો તો હવે આવી કરશે તમે એમને કરી નાખો વીડી વારે, વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, તમારો ફોટો તો મોકલજો પણ
ફોટો તો મારા પાસે સાદો મોબાઈલ છે,
કોકના ઓલામાં પાડીને તો ફોટો મોકલો.
તો સાદા મોબાઈલમાં કેમ કેમ આવે છે ફોટો?
નથી તો કાંઈ વાંધો નહીં, તો હોય તો મોકલજો પાડીને, નકર એમના હું મૂકી દઉં છું, બરોબર?
કરી નાખો તમે તો વિડીયો વાયરસ કે આ પૈસા નથી હાલતા બધા કેટલા મજૂર આવી વખત કરું છું કામ કરી કરીને સાહેબ પૈસા કોઈને નથી હાલ્યા, ત્યાં આખા ગામમાં પૂછવાની છૂટી છે.
હા બરાબર.
હા, કરી નાખો તમે તાર.
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં, હાલો તો.
હા સાહેબ, હા.